વારી દો તમારા પડકારાને યાર. I respect you from the bottom of my heart. Your love is more important than money. પ્રેમની જરૂર છે, પૈસા તો થઈ જાય સમય આવે ત્યારે યાર. હા, પૈસા ગમે એટલા હોય ને દુનિયા પ્રેમ ન કરે તો શું કરવાનું? એ બસકા ક્યાં ભેળા ફેરવાના? પ્રેમે જો ને ભેળો. તો બ્રહ્મલોક મઢડે હમીર ભાગીરથ શિવ સોરઠ સિદ્ધરી. એવા ધાર કળ કળ નીર નિર્મળ જ્યાં જ્યાં ગંગા અવતરી. અનુ ધારવા તન સગર ચારણ એક નેહડામાની શ્રી. હા, એક નાનો એવો નેહડો. કીર્તિદાનભાઈ, હું ઘણી વાર કહું છું, નેહડામાં નીકળી. કેમ નેહડો કીધો? કેમ ચારણોના બંગલા ન કીધા? જામનગર ગુલાબ કુંવરબાઈ એટલું કીધું, ખોનબાઈમાં કયો તો મોટો બંગલો બનાવી દીધો મઢડામાં. અને તેથી જામનગર સ્ટેટ ગુલાબ કુંવરબાને આઈમાં એટલું કીધું કે અમારી ચારણની દીકરીઓને ઝૂંપડાના મોહ છે, અમારે બંગલાના મોહ ન હોય. અને ગુલાબ કુંવરબા સાંભળી લ્યો, જો અમારી ચારણની દીકરીઓને મોટા બંગલાના હવેલીઓના મોહ હોત, તો ધરતીના નહોતો ધણી, તેથી નદ કરતી નખતા તન વરી તોય વગતા પેરમના ધણી. તેથી ઘોડાના ડાબલે જે 1800 પાદર આપ્યા ને ભાવનગર મહારાજા આતાભાઈને, એ મામડિયાની ખોડિયાર તેથી 1800 પાદર ન દેતી હોય. અમારે ઝૂંપડામાં ભલે હોય, પણ અમે તો દુનિયાને દીધું છે. એટલા માટે કવિ આમાં કીધું, કેવી છે માં? તો બ્રહ્મલોક મઢડાઈ હમીર ભાગીરથ શિવ સોરઠ સિરધરી. એવો ધાર ખળખળ નીર નિર્મળ જ્યાં જ્યાં ગંગા અવતરી. અનુ ધારવા તન સગર ચારણ એક નેહડા માની શ્રી. એ 9 લાખ પોખણ અકળ નરહી એ જ હોનલ અવતરી, મારે જ મઢડે અવતરી. એવી ભગવતી આ મોઢવાડાનું પાદર સતી સુરવીરો અને સંતોની આ ભૂમિ છે. આ ભગવતી એવી જગતમાં લીરબાઈમાં આજ પણ હળહળ કળયુગમાં મોઢવાડા હામી કોઈ મીટ માંડે અને લાંબી આંગળી કરે ને આવી હોકારા આપે, ઈ લીરબાઈ બિરાજે છે, આ ઈ લીરલ બેઠી છે આયા. અને એવા ભગત જીવણ ભગત, આમ તો મને ખબર છે ત્યાં સુધી પરબની 51મી મઢી કીધી છે આ મોઢવાડાના પાદરને, 51મી મઢી છે આ પરબ શાખાની. ઈ જીવણ ભગત, ઈ સોનબાઈ માનું ભજન, લીરબાઈ માં જેવા જગદંબા પાદરમાં જન્મ્યા. અને ઈથી આગળ કહું તો એકે તે ઉછાપી આ તો ટીંબા જામ તણા, પછી સુણી વાતું સિસોદિયા આમ નવખંડ ઉપર નાખિયા. આ તો એક તે ઉછાપિયા અને આંબા ટીંબા જામ તણા, આવી સુણી અમે સિસોદિયા તારી નવખંડ વાતું નાથિયા. 11 મેર અભંગ લોકુમાં લેખાણ. આ બધી કથા કહું ધીરે ધીરે, પણ 11મો દુહો જ્યાં રાજા બારોટે હાથમાં કલમ લીધી કે 11 મેર અભંગ અને એક દી લોકોમાં લેખા, અરે નાથા જન્મનો થાત તારો વંશમાં વાસિંગ રાઉત. આમ ત્યાં દોહો કીધો. પણ ત્યાં તો હા હા બારોટજી, કોઈની દાઢીઓના કાતરામાં હાથ વીયા ગયા, કોઈને મૂછ માથે વીયા ગયા. નાથો મોઢવાડિયું એક જ છે. મૂકી આમ કલમનો કરી દીધો કે હવે ટાણું આવે તે દી આમ પૂરું કરીશ. મેં કીધું આ વાત બધી કરું આગળ ઉપર તમને, હજી તો નંબર પડે છે, ફિલ્મ બાકી છે યાર. લાગશે વાર પણ આવશે મજા. અને ધીરજના જ ફળ મીઠા છે. કીર્તિભાઈ, न जाने कौन सी शिकायत के हम शिकार हो गए, ये दिल जितना साफ रखा उतने ही गुनहगार हो गए. આ દુનિયામાં ભોળા જ હલવાઈ જાય છે. હરાડાને સીંડાની ખબર હોય કે અહીંથી નીકળી જવાનું છે. એટલે આ બધા પ્રેમ કરો છો આટલો બધો. કીર્તિદાનભાઈ જબરજસ્ત એક ભાવ રજૂ કર્યો, એમની એક લાગણી, એમને જોરદાર તાળીઓથી કીર્તિદાન ગઢવીને એકવાર અહીંથી વધાવી લ્યો. હા, ગુજરાતનું અને મારા ને તમારું એક સંગીતની દુનિયાનું ઘરેણું છે. કીર્તિભાઈ, I respect you from the bottom of my heart. હા, તમે ભજનને જીવતું રાખ્યું છે. આજની યુવા પેઢીને એક નવો માર્ગદર્શન, નવો કેડો આપ્યો છે. હા, આયા 51,000 સેજલબેન લીલાભાઈ કેશવાલા તરફથી આવે છે. જોરદાર તાળીઓથી બેનને વધાવી લેજો આયા. હા, અર્જુનભાઈ, આ ઈ ભૂમિ છે મોઢવાડાની. આ લીરબાઈમાં જેવી જગદંબા જન્મા, આ એ જીવણ ભગત જેવા ભગત જન્મા, અને આયા હાથમાં તરવાર લઈને ટાણું આવ્યું, તેથી યુદ્ધના માંડવે, યુદ્ધના મેદાનમાં એને બરડાનું પાણી દેખાડ્યું. એવા નાથા ભગત મોઢવાડિયા જેવા મર્દ માણા. અને 16 વર્ષો પછીની વાત, કદાચ આપણને એમ થાય એટલા વર્ષો પછી 1971ના યુદ્ધમાં હમી છાતીએ પાકિસ્તાનના જડબા ઝાલીને પાછો આવે એવો નાગાજણ સિસોદિયા આ પાદરમાં, આ મોઢવાડાની ભૂમિ છે, આ મોઢવાડાનું પાદર છે. એટલે મારો તો આમ તો વિષય છે અને એમાં આ પાદર એવું છે, આ બીજી વાર આમ તો માના ખોળામાં આ બધાના સાનિધ્યમાં અને એવી જગદંબા છે લીરબાઈમાં, જેને જેને મા ઉપર શ્રદ્ધા મૂકી એના આજે હજી કામ થાય છે. ખાલી દીવો કરી અને લીરબાઈ સામે બેસી જાય તો સામે મા હોકારો આપે છે. જાવા દેતી નહીં જોગણી અમારે લાખે વાતની લાજ, એની લીરબાઈએ કોઈ દી લાજ જવા નથી દીધી. ઈ આ મોઢવાડાની ધીંગી ધરતી, ઈ આ બરડાની ભૂમિ, એક એક મર્દો જન્મ્યા છું, કોના કોના નામ દઉં? મારી પછાડી અને મલક તો ઓલો ઓડેદરો ઓળખાય છે. હા હા, આમ જ્યાં જુનાણાની સામે નજર કરે ને ત્યાં તો ઓલો ઓડેદરો સામે ઉભેલો ડોળા કાઢીને, આ જુનાગઢના નવાબ, મારી પછાડી અને મલક તો ઓલો ઓડેદરો ઓળખાય છે. ઈ કાળવા ઓડેદરા, એવા એવા મર્દો આ જન્મા છે. એક એક મર્દોની વાતો આપને કરું, પણ હજી મેં કીધું એમ શરૂઆત છે, લાગશે વાર પણ આવશે મજા. થોડી ધીરજ રાખજો. આટલી બધી ઠંડીમાં આ માતાઓ, બહેનો, વડીલો, યુવાનો કેટલી બધી ધીરજ રાખીને તમે બેઠા છો. અમને તો ક્યાંક ઉપરથી હજી આમ થોડો ટેકો રહે, તમે તો આમ હામી છાતીએ બેઠા છો. આયા નું પાણી છે અને આપણે આનંદ કરવો છે માના ખોળામાં. ત્યારે મને અહીંથી યાદ આવે કે આ ભક્તોની ભૂમિ છે, જીવણ ભગત જેવા ભક્તો છે, આ લીરબાઈમાં છે. ત્યારે મને સંતોની ભૂમિ છે, ત્યારે મને ત્રિભુવનજી યાદ આવે.
આહા. તો ભગત નરસિંહ જ્યાં નાચિયો નેહમાં, કેશુભાઈ, અન સંપદા પામ્યો જ્યાં સુદામો. આયા વીર ગાંધી અને દયાનંદ જન્મ્યા, સતીને સંતનો છે વિસામો. અન ગામ ગામે ઉભા ઈ થાંભલા, બધા વાટ જોઈ જુધની ગામ જાપે. આહા, કેવા થાંભલા! નાથા ભગત મોઢવાડિયા જેવા, કાળુ ઓડેદરા જેવા, મૂળુ મેર જેવા, કાંધલજી મેર જેવા, આવા જે થાંભલા હતા. જમીનના નાભના કડા જો હાથમાં આપી દો, ઠે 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 કરી અને ડાબા ને જમણા હાથથી જમીનના નાભના કડા ભેળા કરે. આવા મર્દો આ ભૂમિમાં જન્મ્યા છે. મેં બધાને વાંચ્યા છે, ખાલી કેસેટમાં સાંભળ્યા નથી. ઝવેરચંદ કાલિદાસ મેઘાણીની સૌરાષ્ટ્રની રસધારના પાંચ ભાગ, અને એક એક ભાગ તમે વાંચી લેજો, આમાંથી બધા ભણેલા. એમાં કાંધલજી મેર, કાળુ મેર, આ બધી વાર્તાઓ મેઘાણીએ તેદી લખી છે આમાં. અને એક એક એકના ઇતિહાસ મેઘાણીએ આપ્યા છે, બરડાના કે ઘેડના. અને એવી આ ભૂમિ છે. ત્યારે કીધું, આઈ ભગત નરસિંહ જ્યાં નાચિયો નેહમાં, અનુસંપદા પામ્યો જ્યાં સુદામો. આયા વીર ગાંધી અને દયાનંદ જન્મ્યા, સતીને સંતનો છે વિસામો. અન ગામ ગામે ઉભા ઈ થાંભલા, બધા વાટ જો યુદ્ધની ગામ જાપે. ભલી ભારતી ભોમની વંદુ તન આવડી, ધન ઓ ધન આ સૌરાષ્ટ્ર ધરણી, તન ધન ઓ ધન ગુર્જર ધરણી. અને બહુ જાજી વાત ન કરતા, કેવી છે આપણી આ ભૂમિ? આઈ કડક ધરતી જહાં ખડકની આકરી, અને એમાં ડુંગરા ડુંગરી ને કરાડો. તમે બધા જ સમજદાર છો એટલે મારે શરૂઆત કરવી છે. એટલે મને આ પ્રસંગ તો ઘણા બધા પૂછે છે, પણ મેં મુંબઈમાં ભાઈંદરમાં કસુંબીનો રંગ ગાયેલો, ડાયરો પૂરો કરીને. એટલે મને એક બહુ સજ્જન માણસ, વિદ્વાન માણસ, ભણેલા ગણેલા, એજ્યુકેટેડ, એને કીધું કે તમે બીજી કડી જે ગાઈ ને કે મારી બેનના કંઠે નીતરતા હાલરડે અમે પીધો કસુંબીનો, હાલરડું તો માં નો ગાય, હાલરડું તો દાદી નો ગાય. આ બેન હાલરડું ગાતી હતી, બેને હિંચકો નાખ્યો હતો. ત્યારે મેં પ્રસંગ કીધેલો કે આ તમને કહું કે પોતાના એક વર્ષના ભાઈને મેલી, દીકરી 12-13 વર્ષની હોય ને પોતાનો નાનો ભાઈ હોય, 1 વર્ષનો 2 વર્ષના ભાઈને મૂકીને જેના માએ લાંબુ ગામતરું કર્યું હોય, હાલરડા ગાયું કોઈ હોય નહીં. તેથી ઓલી બેન છે ને કીર્તિદાનભાઈ, એ માં બની જાય છે. એ બેન બેન નથી રહેતી, એ દીકરાને પોતાના ભાઈને માનો પ્રેમ આપીને જે માં દીકરાને મોટો કરે એમ કોળિયા મોઢામાં આપી આપી પછી વારતી કહે છે, મારા બેનીના કંઠે નીતરતા હાલરડે મેં તો કસુંબીનો રંગ. ઈ બેન જે છે હાલરડા નાખે, હાલરડા તો દાદી નાખે, હાલરડા માં નાખે, હાલરડા માં ગાય, પણ આ તો બેન હાલરડા ગાય છે મારી.